હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આજે આપણે બનાવીએ છીએ નાના મીની સ્ટવ ગેસમાં મેગી. તો અત્યારે આપણે ગેસ ચાલુ કરીએ. થયું, તો આની ઉપર મેગી બનાવવાની છે. તો સૌથી પહેલાં તો આપણે નીચેના પાયા છે આ છે, અને આ ઉપરનું સ્ટેન્ડ પણ મોટું થઈ જાય. આ છે એની બોટલ. આટલો મોટો ગેસ.
અહીંયા લગાવવાનું આવશે ને બોટલ?
હા, બોટલ અહીંયા લગાવવાની છે ને એક બોટલ 2 કલાક હાલશે. ત્યાં તો મેગી કેટલી વાર થઈ જાય કા? 2 કલાક. તને ભાવે ભાર્ગવી મેગી? ભાવે?
હા, એ તો ભાવે. મેગી કોને ન ભાવે?
જો અહીંયા છે ને, આ બે આકારને ફિટ કરી દે આ રીતે, આ રીતે થઈ ગયું ફિટ. લાઇટરની જરૂર નહીં પડે, લાઇટર હારે જ આવે સામે. આ લાઇટર છે અને આ ધીમું ફૂલ કરવાનું છે. તો સૌથી પહેલાં તો આપણે જરાક ચાલુ કરીએ અને પછી લાઇટર મારવાનું. જોવા જાય આ લાઇટર થઈ ગયું. તો આપણી મેગી થઈ ગઈ છે ચાલુ. ચમચી ડીશ ને લેતા આવો છે ને મેગી ખાવી એને. પડીકા ખબર છે, જીમી હમણાં આવશે નીચે. તો અત્યારે આપણે પાણી ઉકળવા માંડ્યું છે. હજી ખાલી થોડુંક જ ફૂલ કર્યું, ફૂલ થાય. આમાં તમારે શાક, રોટલી, બાજરાના રોટલા જે બનાવવું એ, પુલાવ ભાત બધું જ બની જાય. અત્યારે આપણે ટમેટું મરચું નાખી દઈએ. લેતી એ જીમી કાગળિયું ખખડાય એટલે જીમી નહીં હોય અહીંયાથી આવશે. એને બેલ્ટ ખખડાય, તૂટતું નથી. એ ચાકુ લેતી આવશે, ખુલી જાય.
અમે ત્યાં સુધી વિડીયો લૂંટે.
મારાથી તો ન તૂટે.
દેશી જુગાડ મારી દેવાનો.
દેશી જુગાડ. દાંત બહુ કામ કરતા લાગે. એટલે મસ્ત મસ્ત મેગી પાકવા માંડી છે. શિવાંગી કંઈક બાફીને નવી રીતે મસ્ત રીતે મેગી બનાવે, એ કઈ રીતે બનાવવાની?
શોર્ટ રીલ બનાવશો.
શોર્ટ રીલ બનાવ.
શોર્ટ મૂકવામાં આવશે.
ગેસ નાનો છે, તપેલી થોડીક મોટી છે. અમારે આવી ગયા જીમી બેન કાચી નીંદરમાં, આળસ મેળે ને બગાહા ખાય જતો. એ લાઈનમાં બેસી જાય મેગી ખાવી તો જીમી. પછી આ મસાલો નાખવાનો છે.
સોસ લીધી. કઈ સોસ?
સુગંધ આવવા માંડી. મસ્ત મસ્ત મેગી બને છે આપણે નાના નાના નાજુક નાજુક ગેસ ઉપર.
ફોડવાની નથી, આખી રાખી.
આખી આખી મેં તો ભાંગી નહીં. જીમી ન ભાવે, જીમી અવરું જોઈને બેસી ગઈ છે. જીમી, તને નહીં ભાવે મેગી?
ધીમું કરો.
હા.
થઈ ગયું કે?
હમ.
પાણી ભરી જાય થોડીક રસાવાળી.
જીમીન બિસ્કિટ દે. નીચેથી ભરવા જવું પડશે ને ડબ્બો. આ હું નાખ્યું?
Dark soya.
Soya sauce, ઓલું ટમેટો સોસ. સોયા સોસ ને ટમેટો સોસ બે નાખ્યું. મસ્ત મસ્ત મેગીનો દેખાવ આવે છે. મેગી લગભગ ને બધાને ભાવતી જ હોય, કોક જ એવા હોય કે ના ભાવે. અમાર જીમીન ના ભાવે. અવરું જોઈને બેસી ગઈ, નકર તો અમાર જીમી આની પર જોઈને ગઈ.
જો થયો ને રસો ઓછો.
તો મસ્ત મસ્ત આપણી મેગી બની ગઈ છે.
ધાણા ભાજી ન નાખી આમ. આમાં હોય હો.
ભાર્ગવી ના ભાવે ધાણા ભાજી એટલે તો ભાર્ગવી નહીં ખાઈ પાસે.
હાલો ખાવા.
હાલો મેગી ખાવા. મસ્ત મસ્ત ગરમા ગરમ મેગી બની ગઈ છે કમ્પ્લીટ આપણા નાના નાના ગેસમાં.
ક્યાં જાય તો તું પેલા ટ્રાય તો દેવું તને. જોજો જીભ.
થકતી છે પાછું બીજું કઈ નહીં ખવાય, મેગી મેગી એક જ ખવાય.
એક જ સ્વાદ આવશે. ધીમે મેગી ખાય.
મસ્ત થયો. બહુ મસ્ત થયો. મેગી કોણ ન ભાવે, બધાને ભાવતી છે.
આટલી તો તારી એકલી તો
મારું લોહી પી લેજો
ડાયરેક્ટ.
ડાયરેક્ટ. મસ્ત મસ્ત મેગી. જીમી બિસ્કિટ ખાઈ લે એના.
ઓલી શું કરવાનું?
બિસ્કિટ લેવા ગઈ જીમીના. જો આવે જીમી, જો ઊંચા ઊંચા કાન કર. જીમુ બિસ્કિટ ખાવા તારે? બિસ્કિટ ખાવા ભરી આવી આખો ડબ્બો. હાલો જીમીના બિસ્કિટ આવી ગયા છે. જીમી નીચે બેસી જા, નીચે બેસી જા.
ચમચો લઈ.
ચમચો દબાઈ ગયો છે. બસ પછી રોટલી નહીં ખાઈ. બિસ્કિટ નથી ભાવતા? ભાવે?
પેલા શ્લોક બોલ પછી ખાય.
શ્લોક બોલતી હતી જીમી તું.
એના પર ટ્રેન કરી દીધું. શ્લોક બોલી પછી જ ખાવા. તું ભૂલી ગઈ હતી જતી એમને મેગી ખાઈ લીધી. જો હવે જીમી નો ભૂલે.
મને શ્લોક જ નથી આવડતો એ કઈ. ડાયરેક્ટ ખાવા.
જો હજી દાદા.
મેગી હોય એટલે આપણે કાંઈ ન જાય. જાય ભાર્ગવી હાલ
ભલે તાર ટેસ્ટ કરે, રિવ્યુ તો આપ તું મેગીનો.
બે ચમચી લેતી આવજે. એમાં મસ્ત ઠરી છે ચમચી. કેવી થઈ કે આજ?
મને રિવ્યુ આપો ને. જો આવી તો
થકતી નથી ને? કેવી થઈ?
મસ્ત બની.
મસ્ત બની. હાલો બધા મેગી ખાવા.
લગભગ અડધી તો ખવાઈ ગઈ.
અમે તો હોસ્પિટલે પૂગી ગયા પછી એમ કહી કે હાલો ખાવા, ભૂલાઈ ગયું, સોરી. મેગી બનાવીને ખાઈ લીધી. જો ચોથો પાઈ બાકી હતું.